તૈયાર છીએ. ત્યારે ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે દેડકાની જેમ આ બધા બહાર આવી રહ્યા હોવાનું વાત Kanti Amrutiya છે તેના પુત્ર દ્વારા કહેવામાં આવ્યું છે. મોરબી વિશે બોલ્યા એટલે એમને જવાબ આપવો ખૂબ જરૂરી હતો, આવું નિવેદન Kanti Amrutiya છે તેમના પુત્ર દ્વારા આપવામાં આવ્યું છે.
ગોપાલભાઈ ઇટાલિયાએ જે ચેલેન્જ આપી હતી અને આપ સૌ જાણીએ છીએ કે વરસાદની સિઝનમાં જેમ દેડકાઓ બહાર આવે એવી જ રીતે ખોટો બફાટ કરવા, સ્ટંટબાજી કરવા, ખોટી શોબાજી કરવા માટે ગોપાલભાઈ ઇટાલિયા માર્કેટમાં આવ્યા છે કે હવે એ મોરબી વિષય બોલી ગયા છે તો પછી આવા વ્યક્તિઓને જવાબ આપવો પડે. તો આવે તાકાત હોય તો અહીંયા અમે વિધાનસભાના ગેટ નંબર 1 પાસે જ ઊભા છીએ. રાજીનામું આપવાની તાકાત હોય તો અહીંયા આવે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મોરે મોરાની લડાઈ હવે શાંત થઈ ગઈ છે, પણ ચેલેન્જ અને ચેલેન્જ જે આમને સામને જે ચેલેન્જ ફેંકવાની જે રાજનીતિ હતી તેને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યાર સુધી Kanti Amrutiya versus Gopal Italia જોવા મળતા હતા, પરંતુ હવે કાંતિ અમૃતિયાના દીકરાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ કરી છે કે હજુ પણ અમે તૈયાર છે, જો gopal italia રાજીનામું આપવા માટે તૈયાર હોય તો અમે હજુ પણ તૈયાર છીએ. ત્યારે ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ઇટાલિયા અને અમૃતિયાની લડાઈનો જે મુદ્દો હતો તેને લઈને આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. કાંતિ અમૃતિયાના પુત્રના એ ઇટાલિયા સામે ખૂબ મોટા આરોપો સામે આવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ આપી હતી તેવું કાંતિ અમૃતિયાના પુત્ર છે તેમણે નિવેદન આપ્યું છે. દેડકાની જેમ આ બધા બહાર આવી રહ્યા હોવાનું વાત Kanti Amrutiya છે તેના પુત્ર દ્વારા કહેવામાં આવ્યું છે. સાથે જ gopal italia ખોટી સ્ટંટબાજી કરતા હોય અને માર્કેટમાં આવ્યા છે પ્રકારનું નિવેદન કાંતિ અમૃતિયાના પુત્રનું નિવેદન, સાવરણું લાંબુ ચાલવાનું નથી તેવું નિવેદન અમૃતિયાના પુત્ર છે તેમણે આપ્યું છે. 50% સાવરણું ઘસાઈ ગયું છે અને 2027ની ચૂંટણીમાં સાવરણું સાવ ઘસાઈ જવાનું છે તેવું નિવેદન કાંતિ અમૃતિયાના જે પુત્ર છે તેમના દ્વારા આપવામાં આવ્યું છે. gopal italia મર્યાદામાં રહીને બોલે તો સારી વાત છે તેવું નિવેદન અમૃતિયા છે તેના પુત્ર દ્વારા આપવામાં આવ્યું છે. મોરબી વિશે બોલ્યા એટલે એમને જવાબ આપવો ખૂબ જરૂરી હતો, આવું નિવેદન Kanti Amrutiya છે તેમના પુત્ર દ્વારા આપવામાં આવ્યું છે. પરંતુ એક કહેવત છે ને કે નાનું પણ નાગનું બચ્ચું કરડે તોય ઝેર ચડે, બસ એ જ રીતે નેતાનો છોકરો એ નેતા જ બને ને એની ભાષા પણ કદાચ કાંતિ અમૃતિયાના જે પુત્ર છે તે અત્યારે બોલી રહ્યા છે. રાજનીતિમાં એક નવો ચહેરો અત્યારે જોવા મળી રહ્યો છે કે જ્યાં કાંતિ અમૃતિયાના પુત્ર કે તેમણે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી છે કે અમે તો હજુય તૈયાર છે, તમે મોરબી વિશે બોલ્યા હતા ને એવું કીધું કે તમે ચેલેન્જ આપી તો અમે ચેલેન્જ સ્વીકારી લીધી છે. ત્યારે કાંતિ અમૃતિયાના પુત્ર કે તેમની આ પ્રતિક્રિયા સામે આવતાની સાથે જ ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ખળભળાટ મચી ગયો છે. શું કહ્યું કાંતિ અમૃતિયાના પુત્રએ, gopal italia સામે કેવા આરોપો નાખ્યા, આવો સાંભળીએ.
સૌથી પહેલાં તો હું એ કહેવા માગીશ કે ગોપાલભાઈ ઇટાલિયાએ જે ચેલેન્જ આપી હતી અને આપ સૌ જાણીએ છીએ કે વરસાદની સિઝનમાં જેમ દેડકાઓ બહાર આવે એવી જ રીતે ખોટો બફાટ કરવા, સ્ટંટબાજી કરવા, ખોટી શોબાજી કરવા માટે ગોપાલભાઈ ઇટાલિયા માર્કેટમાં આવ્યા છે. અને સાવેણું લાંબુ ટાઈમ ચાલવાનું નથી. આપ સૌ જાણીએ છીએ કે સાવેણું ધીમે ધીમે છે ને ઘસાતું જાય, એટલે 50% ઓલરેડી આમ આદમી પાર્ટીનું સાવેણું ઘસાઈ ગયું છે. હવે ઘસાતા મારા ખ્યાલથી 2027 પહેલાં તો ઘસાઈ જશે. પ્લસ જે ગોપાલભાઈ ઇટાલિયા બે ફાર્મ જેમ આવે એમ બોલે છે, કોઈ મર્યાદા નહીં, કોઈ ડિસિપ્લિન નહીં બોલવામાં, કે રાજ્યના દેશના માનનીય વડાપ્રધાનશ્રીના માતૃશ્રી હીરાબા વિશે પણ તેઓ બફાટ કરેલા, જેમ આવે એમ આડેધડ આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના વિશે પણ આડેધડ બોલે છે, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ વિશે પણ એમનેમ બોલે છે, CR Patil સાહેબ વિશે પણ એમનેમ બોલે છે. પછી આપણને એમ થયું કે હવે એ મોરબી વિશે બોલી ગયા છે તો પછી આવા વ્યક્તિઓને જવાબ આપવો પડે. અને આવા વ્યક્તિઓને જવાબ આપવા માત્ર મોરબી નહીં પરંતુ આખી ગુજરાતની જનતા તૈયાર છે. એટલે ગોપાલભાઈ ઇટાલિયાએ જે ચેલેન્જ આપી હતી, જો એમને એમ કીધું હતું કે હું ન આવું તો હું એક બાપનો નહીં, એવી વાતો એમને કરી હતી, તો આવે તાકાત હોય તો અહીંયા અમે વિધાનસભાના ગેટ નંબર 1 પાસે જ ઊભા છીએ, રાજીનામું આપવાની તાકાત હોય તો અહીંયા આવે.
તો જે રીતે તમે જેને સાંભળ્યા એ કાંતિ અમૃતિયાના પુત્ર હતા અને તેમણે પણ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી છે. હવે ગુજરાતના રાજકારણમાં મોરબીથી એક નવો ઉદય, એક નવો ચહેરો આ સામે આવ્યો છે. Kanti Amrutiya તો જો કે ચર્ચામાં હોય છે, પરંતુ આજે એમનો પુત્ર પણ ચર્ચામાં આવ્યો છે, કારણ કે એમણે આ નિવેદન આપ્યું છે અને આ નિવેદનને લઈને પણ ફરી એકવાર અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે.
ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. આમ તો વરસાદી માહોલ છે, ઠંડક છે, પણ ગુજરાતનું રાજકારણ ગરમાયેલું દેખાઈ રહ્યું છે. મોરે મોરાની લડાઈ, ચેલેન્જ ચેલેન્જની લડાઈ, આ બધી જ વાતો છે તે અત્યારે માર્કેટમાં ખૂબ ટ્રેન્ડ થઈ રહી છે. પરંતુ જનતા વિચારી રહી છે કે અમારો શું વાંક, અમારે શું કરવાનું, અમે તો મત આપ્યા હતા. રાજીનામાની વાત સાંભળીને કદાચ જનતા પણ કહેતી હશે કે ભાઈ આ લોકો શું કરી રહ્યા છે. ત્યારે ગુજરાતનું જે રાજકારણ છે તેમાં પણ કંઈક આગામી સમયમાં નવા જૂની થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે અને નેતાઓ છે તે કદાચ એની નજરે એવું જોઈ રહ્યા છે કે 2027ની ચૂંટણી બસ હવે થોડોક સમય જ છે, નજીક છે, એટલા માટે થઈને હવે થોડું માર્કેટમાં આપણું વર્ચસ્વ વધારવું ખૂબ જરૂરી છે. તેને લઈને તમામે તમામ પાર્ટીઓ ચર્ચામાં રહેતી હોય છે. ત્યારે ખાસ હવે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી ખૂબ ચર્ચામાં રહેશે. એનું કારણ છે કે જ્યારે visavadar ની અંદર ચૂંટણી હતી તે દરમિયાન આમ આદમી પાર્ટી અને gopal italia કે આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર હતા, હવે તો ધારાસભ્ય બની ગયા છે, જીતી ગયા છે, ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી સામે આરોપ પ્રત્યારોપ, ભારતીય જનતા પાર્ટી પણ gopal italia સામે આરોપ પ્રત્યારોપ લગાડતી હતી. કોંગ્રેસ એમનું વર્ચસ્વ બનાવવા માટે થોડી મહેનત કરતી હતી, પરંતુ ક્યાંક કાચું પડી ગયું હતું. પરંતુ અત્યારે લોકમુખે એવું સંભળાઈ રહ્યું છે કે વિરોધ પક્ષમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી ભાજપ સામે લડી રહી છે. ત્યારે આવનારી 2027ની એ ચૂંટણીમાં હવે વિપક્ષ તરીકે મજબૂત કોણ હોઈ શકે? કોંગ્રેસમાં પણ અત્યારે આંતરિક વિખવાદ, ભાજપમાં પણ આંતરિક વિખવાદ, આપમાં પણ આંતરિક વિખવાદ. આ 2027ની આવનારી ચૂંટણીમાં જે દ્રશ્યો સામે આવશે એ પણ કંઈક અલગ હશે, ત્યારે પણ કંઈક અલગ સૂરજ ઉગે તેવી સંભાવના અત્યારથી દેખાઈ રહી છે. કારણ કે અત્યારે ન તો કોઈ ચૂંટણીનો માહોલ છે કે ન કોઈ એવી કોઈ જંગી સભાઓ થઈ રહી છે, છતાં પણ ગુજરાતમાં ચૂંટણી જેવો માહોલ આ નેતાઓએ ક્રિએટ કરી દીધો છે, ઊભો કરી દીધો છે. તેને લઈને જનતા પણ વિચારી રહી છે કે ભાઈ ચૂંટણી નથી છતાં પણ આ લોકો કેમ એટલા બધા ઉછળી રહ્યા છે? વિકાસના કામોની વાત કરતા નેતાઓ આજે ચેલેન્જની વાત કરતા થઈ ગયા છે. વિકાસની વાત કરતા નેતાઓ આજે મોરે મોરાની વાત કરતા થઈ ગયા છે. 2 કરોડ 4 કરોડની વાતો કરતા નેતાઓ એકબીજાની આપલે માટે વાત કરતા થઈ ગયા છે. પણ સાહેબ, એ 2 થી 2.5 કરોડ 4 કરોડ જે પણ તમે વાત કરતા હતા, પોતાના વિસ્તારમાં વિકાસ કરો, આવનારી ચૂંટણીમાં એ જોવાઈ જશે કે કોણ કેટલું પાણીમાં છે. આ gopal italia અને ખાસ કે જે Kanti Amrutiya, આ બંનેની લડાઈ વચ્ચે એમના પુત્રનું જે નિવેદન આવ્યું એમની સાથે કેટલા સહમત છો એની વાત સાથે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.